જે જમ્મુ કાશ્મીરમાં જે પહલગામ વિસ્તારમાં આતંકવાદી હુમલો થયેલો છે તે એકદમ દુઃખદ ઘટના છે અને એની અમે ખૂબ નિંદા કરીએ છીએ. અને જે આપણા સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે એને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અમે પોરબંદર માછીમાર બોટ એસોસિયેશન આપે છે. એના માટે જે આતંકવાદી હુમલો થયો એમાં અમે ફિશરમેન માટે આ એક ખતરાની ઘંટી કહીએ ને તો એવી એક આ વસ્તુ બનાવ બન્યો છે. કેમ કે જે પાકિસ્તાન દરિયાઈ બોર્ડર છે એ આપણા ગુજરાતના દરિયાને સાવ કનેક્ટિવ છે અને આની પહેલાં વર્ષો પહેલાં પણ એ અહીંથી આતંકવાદી આપણે અ, ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી પહોંચેલ અને મોટી જાનહાનિ થઈ હતી. તેના માટે અમને ગઈકાલે અમે પોરબંદર માછીમાર બોટ એસોસિએશન દ્વારા અમારા તમામ ફિશરમેનને એક અવેરનેસ કર્યા છે કે જે કોઈ બોટો અત્યારે ફિશિંગમાં જાય છે એ આઈએમબીએલ નજીક ન જાય અને અ, કોઈ પણ શંકાસ્પદ બોટ, શંકાસ્પદ વ્યક્તિઓ અથવા કંઈ પણ ડ્રોન જેવી કોઈ પણ વસ્તુઓ તમને દરિયામાં દેખાય તો તાત્કાલિક તમે coast guard, marine police, navy અથવા બોટ એસોસિએશનને સુ- અ, જાણ કરે, જેથી કરી અને આપણે પણ એ ક્યાંક ને ક્યાંક અ, જે સૈનિકો દેશની સેવા કરી રહ્યા છે એમ માછીમારો પણ એક દરિયાઈ સૈનિક છે, તો આપણે પણ એ અ, આપણી સેવા બજાવી અને કોઈ આતંકવાદી હુમલો હવે પછી કોઈ આપણા દરિયા મારફત ન થાય એની તકેદારી રાખવાના ભાગરૂપે અમે અવેરનેસ કર્યા છે. અને તમામ બોટને પોતાના ડોક્યુમેન્ટ જેવી કે આધાર કાર્ડ કાર્ડ આઈડી પ્રૂફ સાથે રાખવા, બોટના ડોક્યુમેન્ટ, કોલ લાયસન્સ એ બધું સાથે રાખવું, જેથી કરીને સુરક્ષા એજન્સી કંઈ પણ આપણે ચેક કરે ત્યારે આપણે અ, એ બતાડવાના રહેશે. એવી એક અમે તમામ ફિશરમેનને અવેરનેસ કર્યા છે.